ચંચી Mehta એટલે કવિ, નાટ્યકાર, આત્મકથાકાર, વિવેચક અને પ્રવાસ લેખક. ચંચી Mehta એટલે Gujarat ભરમાં નાટ્ય ઉપરાંત સંગીત અને નૃત્યના શિક્ષણને વ્યાપક સ્વરૂપ આપનાર નાટ્ય શિક્ષણવિદ અને દિગ્દર્શક. આવી બહુમુખી પ્રતિભા ધરાવતા Chandravadan ચિમનલાલ મહેતાનો જન્મ સુરતમાં તારીખ 6/4/1901ના રોજ થયો હતો. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વડોદરા અને સુરતમાંથી મેળવી એમણે 1919માં મેટ્રિક કર્યું. મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી 1924માં gujarati વિષય સાથે બીએ કર્યા બાદ ચંચી મહેતાએ થોડો સમય મુંબઈની ન્યૂ એરા હાઈસ્કૂલમાં શિક્ષકની નોકરી કરી. ત્યારબાદ તેમણે મુંબઈ અને Ahmedabad આકાશવાણીમાં નિયામક તરીકે લાંબી સેવાઓ આપી અને ત્યાંથી જ નિવૃત્ત થયા હતા. નિવૃત્તિ બાદ તેઓ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની મ્યુઝિક કોલેજ અને વિદ્યાપીઠના નાટ્ય વિભાગ સાથે ઘનિષ્ઠ રીતે સંકળાયેલા રહ્યા હતા અને આ ગાળા દરમિયાન એમણે અનેક નાટકોના દિગ્દર્શન તો કર્યા જ, એ ઉપરાંત જશવંત ઠાકર, માર્કંડ ભટ્ટ, મહેશ ચંપકલાલ જેવા અનેક નાટ્ય શિક્ષકોને પણ તૈયાર કર્યા. ગુજરાતી નાટ્યલેખન ક્ષેત્રે ચંચી મહેતાનું મોટું પ્રદાન છે.
એમણે આપેલા 29 જેટલા નાટ્યગ્રંથોમાં મહત્વના છે અખો વરવહુ અને બીજા નાટકો, આગગાડી, નર્મદ, નાગાબાવા, રંગભંડાર, સોના વાટકડી, ગ્રીક ટ્રેજેડી મીડિયાનો અનુવાદ મદિરા, હો હોલિકા, કરોળિયાનું જાળું, ધરા ગુર્જરી, સંતા કુકડી, અંતરબહિર અને બીજા નાટકો વગેરે છે. ઈલા કાવ્યો, ય મ લ, રતન વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. Chandravadan મહેતાનું નાટ્યાત્મક કાવ્ય પઠન પણ એટલું જ આસ્વાદ્ય હતું.
આ એક ન્યુયોર્ક પર કાવ્ય છે, છેલ્લા થોડા વર્ષ પહેલા જ લખેલો. એમાં છંદ કયો છે તે ખબર નથી, પણ જેમ જેમ હું વાંચતો જઈશ તેમ આપણને છંદનું ભાન થતું જશે એમ મને લાગે છે. ઉપર લખેલું છે કે એનો તાલ છે જેઝ તાલ છે, જેઝ અથવા જાજ, પણ ઝપતાલ નથી. અને એ જેઝ તાલ સાથે બોલતા એ આપોઆપ બેસી જશે. New York, New York, New York, New York, New York, New York. Bottle of Scotch, cognac and grog, martini dry, with ice if you try, with Mexican rum and bourbon on rock, lakh લાખે બોટલના ઉઘડતા કોર્ક, ત્યાં લંડનની નાનકડી અસલ ન્યુયોર્ક, એના chips and the fish and the sauce and the pork, અને પૂર્વમાં પાંગરીયા New York, New York, New York, New York, New York, New York. રસ્તા પર દેખ બે તો રેસ્ટોરન્ટ ઓપન એર चाहिए तो नहीं ઓપન એર, લિફ્ટ પર લિફ્ટ પર લિફ્ટ પર લિફ્ટ પર લિફ્ટ ચલે જાઓ કहाँ મિલી તો ઠીક, नहीं तो માની લો વહાં ઓપન એર ન્યુયોર્ક में खरीदनी सही, खरीदी करते भी और मिली नहीं। ભૂગર્ભમાં ઉતરો તો હોટલના બાર, બોટલની બિઝનેસના વિવિધ આકાર, ફુદડીમાં ફરતી બેઠકની હાર, અડદિયા ચંદ્રનો અર્ધગોળાકાર, ઉભડકિયા બેઠર પર ગઠિયા અનેક, કેન્સાસ કે ટેક્સાસના રાક્ષસી શેખ, વજગબાળો એક એકની પડખે છે નાર, પુરુષના ખભાનો એને છે આધાર, નાનકડા ગ્લાસની પડકે ચળકે છે પ્યોર, નાજુક છે હાથ નહીં ચળકે લીખ્યો, પીએ જા પીએ જા પીએ જા જામ પર જામ, પીવાને શણગાર્યા કંઈક આવા ધામ, એવી છે રંગત ને એવો છે શોખ. આ New York, New York, New York, New York, New York, New York. જાજ કહો જાજ કહો, એક એ બાત. સંગીતમાં ગીત હોય સાથ, જળજળતા તાલ ઉપર સરગમની ભીસ, જહાજ ઉપર પડગમની ડ્રમડ્રમની ભીસ.
એક સરી ગમ. દૂધ કયું ખાટકીઓ મૂકોને લપ, લક્કડની ટપટપી કરે ટપાટપ. એકેકી એવન્યુને હારી છે સ્ટ્રીટ, સિદ્ધપુરના બ્રાહ્મણોની રસોડા રીત. ઇટાલિયન, અસ્પાનિયા, મેક્સિકન જાત, ક્યાંક વળી કોક મળે અમેરિકન ભાત. હાર્લેમ કે ડાઉનટાઉન, દુનિયાની ચીજ, માનવની જાત નહીં અવળી હિપીજ. રુદ્રાક્ષની માળ ફરે, ધંધો વિશાળ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ ધૂન નૈકો જંજાળ. એલએસડી અંગભરી, ગાંજો ગરસ ગાંજો ચરસ, હરિ હરિ નામ જપે છીપે તરસ. પિયોજી પિયોજી હરિનામ રસ, વૈકુંઠ ક્યાં જાના યહી મિલા દાસ. વાલું છે વ્રજ મને મીઠો સાચાર, મોજ કહો ન કહો નવરું બજાર. અનીતિ કે નીતિનો કોઈને પૂછે સાર. I like you and I like you. Bottle and cork. Oh, New York, New York, New York, New York, New York, oh, New York, New York. ટ્રેનોના ડબ્બામાં મોટરની હાર, ચારેકોર જુઓ તો કાર તણો ભાર. રસ્તો છે પહોળો પણ મોટર ન માય, મોટર જે ચાલે તો માનવ ક્યાં જાય? માનવના કરતું કે શોધે આ ખેલ, મોટરો મોટરની મોટરની રેલ. એક ચલી એક વળી એક ઠરી એક ફરી એક ફરી એક સૌ સૌ કોઈ મંદિલી જાય ફરી. હાઈવે પર માઇલો પર માઇલા પર જાય, બુઢાળા પેટ પાછળ નાક નળી બહાર. ઉનાળા શ્વાસ કરે નટકે લગાર, શ્વાસ ઉપર શ્વાસ ચડે કાળોટિયા થર. એથી ઘણા ઘર નહીં માળિયા અંદર, શહેર તણા ફેફસામાં કેન્સરના દર. એમાંથી જીવ સરી માનવ અંતર, ચરકીને સર કરે હાડકામાં ઘર. એથી તો thank God ચાલુ છે આજ કેન્દ્રોની હારમાળા સંશોધન કાચ. એક દી એ કરશે એ કેન્સરને સર, કે છે એવો છે એટલીસ્ટ ઈશ્વરને ડર. ન્યુયોર્ક ન્યુયોર્ક અલબેલું શહેર, ઈશ્વરની તારા પર ડોલરની મહેર.
નાટક પછી એમનું ગદ્ય બરોબર ખીલ્યું હોય તો તે એમની ગઠરિયા શ્રેણીમાં, જેમાં આત્મકથાનાત્મક બાંધ ગઠરિયા, છોડ ગઠરિયા, સફર ગઠરિયા, રંગ ગઠરિયા, રૂપ ગઠરિયા, નાટ્ય ગઠરિયા, અંતર ગઠરિયા વગેરેનો સમાવેશ થાય છે. નાટક લખવાથી માંડી ભજવવા સુધીનો અને વિશ્વ નાટ્યને પ્રત્યક્ષ જોવાનો બહોળો અનુભવ ધરાવતા ચંચી મહેતાનું નાટ્ય વિષયક સર્જન પણ મોટું છે, જેમાં નાટક ભજવતા, લિરિક અને લગરીક, નાટ્ય રંગ, અમેરિકન થિયેટર, જાપાનનું theatre, bibliography of stageable plays in Indian languages વગેરેનો સમાવેશ થાય છે.
Chandravadan મહેતાએ અનેક રેડિયો રૂપકો પણ લખેલા છે. વિવિધ ક્ષેત્રે આવું વિપુલ સાહિત્યનું સર્જન કરનાર ચંદ્રવદનભાઈ સ્વભાવે તીખા અને આખા બોલા હતા.
હિન્દુસ્તાન કઈ સ્થિતિએ પહોંચ્યું છે એનો જવાબ મને આપો. આ વેદનો હિન્દુસ્તાન આર્યાવ્રત તે કઈ સ્થિતિ આજે પહોંચ્યો છે એ કહો મને. એ નાટક તો નાની વસ્તુ છે. પ્રજા કઈ સ્થિતિએ પહોંચી છે? સાસુ વહુને મારે છે, ધણી વહુને મારે છે, ભાઈ ભાઈને મારે છે, બાપ દીકરાને મારે છે, દીકરો બાપને મારે છે ને શીખ શીખને મારે છે. કઈ કઈ દશાએ પહોંચ્યા છે હિન્દુસ્તાનમાં? કોઈ ઇતિહાસમાં આવો કાળ થયેલો તો મને કહો. તમને નાટકની પડી છે? અને છતાં આપણે બેસીએ. દુકાળ છે. છાપાના માણસ છે, એને પૂછો કે નર્મદા વેલી, નર્મદા પાણી લાવવાને આ 40 વર્ષ તો તમે એમને એમ કાઢ્યા. તો પેલા તમને જે યાદ હોય તો તમારી છાપામાં તમે જોજો કે Gujarat સમાચારની અંદર પેલો હતો આનો બાપ,
નહેરુ.
આ તાનો પેલો ચીફ મિનિસ્ટરનો છોકરો હમણાં છે ત્યાં જે છૂટો થયો, કે અમે અમારું લશ્કર લઈને જશું પણ Gujarat ને નર્મદાનું પાણી નહીં આપીએ, અમે we will take our army and will fight, એવું લખેલું. શુકલ રવિશંકર. અને આપણે છાપામાં હસે હસે હેડલાઇન કરેલી, ઈજડા. આનાથી બીજા ઈજડા કાં છે? તો અમે નાટકનો સાહેબ પૂછે છે, કયો નાટક? એક હમણાં પહેલાં ચીનુ મોદીએ લખ્યું અશ્વમેધ, તેમાં તો ઓ આ થઈ ગઈ અને રેડિયો નહીં છાપ. અમે શું કયું અશ્લીલ અને કોણ વંઠી ગયું? વંઠી તો દેશ ગયો છે આખો, એનો કાં છેડો આવવાનો તો કોઈ આપણે જાણતા નથી. પણ બધું આપણો બહુ સારા માણસ છે, આપણું ગુજરાતી સાહિત્ય છે, લિટરેચર છે. ગોવર્ધનરામ થઈ ગયા, ગાંધીજી થઈ ગયા, એટલે આ થઈ ગયા. ના, મને બકાવો નહીં તમે.
ઈસવીસન 1950માં એમણે કુમારચંદ્રકનો અસ્વીકાર કર્યો હતો. ગુજરાતી સાહિત્ય પરિષદના અને ફાર્બસ ગુજરાતી સભાના પ્રમુખ રહી ચૂકેલા ચંચી Mehta નર્મદચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક અને દિલ્હી સાહિત્ય અકાદમીના પુરસ્કારથી સન્માનિત થયા હતા. વિશિષ્ટ વ્યક્તિત્વ અને વિશ્વનાટ્યનો બહોળો તેમજ પ્રત્યક્ષ અનુભવ ધરાવતા Chandravadan ચિમનલાલ મહેતાનું અવસાન તારીખ 4/5/1991ના રોજ વડોદરામાં થયું હતું.